હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કાચા બટાકામાંથી ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતો એવો નાસ્તો બનાવીશું. આ નાસ્તો તમે ફક્ત 15 જ મિનિટની અંદર બનાવીને રેડી કરી શકશો અને આ નાસ્તાને તમે સવારના નાસ્તામાં કે પછી સાંજે પણ આ બનાવી શકો છો. એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવી લાગે છે તે પણ તમે મને જરૂરથી જણાવજો. અને જો વીડિયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈશું, તેની અંદર આપણે એક નંગ આ રીતે મોટી સાઈઝનું બટાકું લઈશું અને બટાકાને આપણે આ રીતે છોલીને લેવાનું છે. તો હવે મેં અહીંયા એકદમ જે ઝીણી છીણી આવે તે લીધી છે. તો આપણે બટાકાને આ રીતે ખમણી લેવાનું છે. તમે જે મોટું છીણ્યું આવે તે પણ યુઝ કરી શકો છો, પણ તેમાં તમારે શું થશે કે જે પ્રોસેસ હોય કુકિંગની તે થોડીક વધી જશે, બાકી કોઈ ફરક નથી પડતો. તો અહીંયા મેં એક આખું બટાકું આ રીતે છીણીને લઈ લીધું છે. હવે આપણે આને ધોવાનું છે. તો આ રીતે સરસ આપણે છીણીને રેડી કરવાનું. હવે આપણે થોડું પાણી એડ કરીશું અને આને ધોઈ લઈશું. અહીંયા જો તમારે આ બટાકાને ધોવું ના હોય તો પણ ચાલે, તમે ડાયરેક્ટ પણ એ રીતે યુઝ કરી શકો છો. પણ મેં અહીંયા થોડું પાણી એડ કરીને એને ધોઈ લીધેલું છે. અને હવે આ રીતે આપણે નિતારીને એને એક ડીશમાં લઈ લેશું અને જે વધારાનું પાણી હોય તે આપણે ફેંકી દેવાનું છે. હવે આ પાણીને ફેંકી દઈએ. હવે આની અંદર આપણે એ જ બાઉલમાં બધું જ બટાકાની છીણ એડ કરી લઈશું અને હવે તેની અંદર આપણે સોજી એડ કરીશું. તો અહીંયા મેં અડધા કપ જેટલી સોજી લીધેલી છે અને સોજી તમે રવો પણ લઈ શકો અથવા મોટી સોજી તમે જે પણ હોય તે લઈ શકો. તો અડધો કપ સોજી લીધી છે, તો સાથે આપણે અડધો કપ જેટલું દહીં એડ કરી લઈશું. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં જે દહીં લીધું છે એ મોડું દહીં લીધેલું છે, એટલે મેં અહીંયા અડધો કપ જેટલું દહીં લીધું છે અને અડધા કપ જેટલી સોજી આપણે લીધેલી હતી. પણ તમે અડધા કપ જેટલી સોજી લીધી હોય તેની સામે તમે ખાટું દહીં હોય તો 1/4 કપ જેટલું તમારે દહીં લેવાનું તો પણ ચાલે. હવે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે થોડું પાણી એડ કરીશું. તો પાણી અહીંયા જરૂરિયાત પ્રમાણે આપણે એડ કરવાનું છે. આને આપણે મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર કરવાનું છે, તો એ પ્રમાણે આપણે જરૂર લાગશે એ રીતે પાણી એડ કરીને આનું સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું.
તો આ રીતે આપણે મિક્સ કરવાનું અને પછી જરૂર લાગે તો જ પાણી એડ કરવાનું. તો અહીંયા મેં ફરીથી થોડું પાણી એડ કર્યું છે અને ફરીથી આને મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આ બેટર રેડી છે. તો બસ આપણે આટલું થિકનેસવાળું બેટર રાખવાનું. હવે આને આપણે ઢાંકીને મૂકી રાખવાનું છે. તો આપણે 10 મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીશું, જેથી સોજી ફૂલીને રેડી થઈ જાય. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણી જે સોજી છે તે પણ સારી રીતે ફૂલીને રેડી થઈ ગઈ છે. તો આપણું બેટર એકદમ પરફેક્ટલી રેડી છે. તો બસ આપણને આ રીતનું થિકનેસવાળું જ બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું અને અહીંયા આપણે બીજા ઘણા બધા શાકભાજી પણ એડ કરવાના છે. તો તેને આપણે જ્યારે 10 મિનિટ માટે મૂકી રાખીએ ત્યારે ચોપ કરીને રેડી કરી લેવાના. તો અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલી ડુંગળી લીધી છે. ડુંગળીને પણ ઝીણી સમારીને લીધી છે. હવે 2 ટેબલ સ્પૂન જેટલા ટામેટાં એડ કરીશું, એ પણ ઝીણા ચોપ કરીને એડ કરવાના. અને કેપ્સિકમ લીધું છે, તો તેને પણ મેં આ રીતે ઝીણું ચોપ કરીને લીધેલું છે. થોડી કોથમીર એડ કરીશું. હવે આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. તો અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલું ચીલી ફ્લેક્સ લીધા છે. આ નાસ્તામાં તમે ચીલી ફ્લેક્સ જરૂરથી એડ કરો, તેનાથી નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. તો મેં અહીંયા અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે. હવે 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરવાનું છે, અથવા તો તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લો. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. અહીંયા જો તમારે લીલા મરચાં તમારે વાટીને એડ કરવા હોય તો પણ તમે એડ કરી શકો છો. અહીંયા આપણે તીખાસમાં ફક્ત ચીલી ફ્લેક્સ જ એડ કર્યા છે અને જે લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે આપણે તે કાશ્મીરી લાલ મરચું પાવડર છે. તેનાથી નાસ્તાનો કલર સારો આવશે પણ તીખાસ બિલકુલ નહીં આવે. તો તમારે જો તીખું ખાવું હોય તો તમે આને અંદર જે તીખું લાલ મરચું આવે તે પણ તમે એડ કરી શકો છો. તો હવે બધું વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આપણું આ બેટર એકદમ રેડી છે, પણ અહીંયા હજુ થોડું થિકનેસ જેવું લાગે છે, તો જો તમને જરૂર હોય તો તમે થોડુંક પાણી એડ કરી લો. મેં અહીંયા થોડુંક પાણી એડ કર્યું છે, જેનાથી આપણું બેટર છે એ આપણે જે નાસ્તો તવા ઉપર બનાવવાના છે તો તવા ઉપર આપણે એને ઇઝીલી પાથરી શકીએ તેટલી થિકનેસવાળું આપણું બેટર હોવું જોઈએ. તો અહીંયા મેં થોડું જ પાણી એડ કર્યું હતું અને આપણું બેટર છે એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયેલું છે. તો આ જ રીતે આપણે બેટર તૈયાર કરવાનું છે.
આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે, તો આને તમે ખરેખર એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાનાથી મોટાને બધાને જ ભાવે એટલો ટેસ્ટી આ નાસ્તો બને છે. તો તમે જોઈ શકો છો કે બેટર પણ આપણું સરસ રેડી થઈ ગયેલું છે. તો હવે આપણે આની અંદર ઈનો એડ કરીશું. તો અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલો ઈનો લીધો છે. ઈનો આપણે જે રેગ્યુલર ઈનો આવે બ્લુ કલરનું પાઉચ તે જ લેવાનો છે. તમે જ્યારે પણ ઈનો કોઈ પણ વાનગીમાં યુઝ કરતા હોય તો કોઈ પણ ફ્લેવરવાળો તમારે યુઝ નહીં કરવાનો, તેનાથી તમારો ટેસ્ટ થોડો ઘણો ખરાબ થઈ જતો હોય છે. પણ જો તમે રેગ્યુલર ઈનો યુઝ કરશો તો સરસ આપણું રિઝલ્ટ આવશે. હવે આપણે નાસ્તો રેડી કરવા માટે આ રીતે એક નોનસ્ટિક તવો લઈશું અને ગેસ ઓન કરી લઈશું. હવે તવાને આપણે સારી રીતે ગરમ કરી લેવાનો છે. હવે 1 ટીસ્પૂન જેટલું આપણે તેલ એડ કરવાનું અને તેલને આપણે આખા તવામાં સારી રીતે ફેલાવી દેવાનું છે. આ રીતે તવાને ગ્રીસ કરી લેવાનો, જેથી આપણો નાસ્તો છે એ સારી રીતે બને. હવે અહીંયા મેં થોડીક રાઈ લીધી છે, તો રાઈને આપણે સારી રીતે ફૂટવા દેવાની છે. રાઈ ફૂટી ગઈ છે, તો હવે થોડાક તલ એડ કરી લઈશું. અહીંયા મેં સફેદ તલ લીધેલા છે, તો આ રીતે આપણે તલ એડ કરવાના. તલ જ્યારે તમે એડ કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને ફટાફટ જ બેટર આપણે પાથરી લેવાનું છે. તો બેટરને પહેલી વાર બનાવો ત્યારે આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું અને પછી એને પાથરી લેવાનું છે. અહીંયા જ્યારે તમે તલ એડ કરો ને ત્યારે ધ્યાન રાખવાનું, કારણ કે તલ જ્યારે ફૂટે ત્યારે એકદમ ઉપર બહાર ઉછળીને પડતા હોય તો આપણે દજાય નહીં તે રીતે એનું ધ્યાન રાખવાનું. એટલે જેવા તલ નાખો એવું તરત જ તમારે બેટરને આ રીતે પાથરી લેવાનું છે. અને બેટર આપણે બહુ વધારે જાડું નહીં પાથરવાનું, મીડિયમ થિકનેસવાળું જ આપણે પાથરવાનું છે. તો આ રીતે આપણે રાઉન્ડ શેપમાં આ બેટરને પાથરી લેવાનું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. અને હવે આને આપણે ઢાંકીને થવા દેવાનું છે. તો મેં અહીંયા એક પ્લેટ લીધી છે, તો તેને આપણે ઉપરથી કવર કરી દઈશું અને 2 મિનિટ માટે સ્લો ફ્લેમ ઉપર એને થવા દઈએ. તો 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે પ્લેટને નીકાળી લઈશું. પ્લેટ એકદમ ગરમ છે, તો એને બહુ ધ્યાનથી તમારે એને હટાવી લેવાની. હવે તમે જોઈ શકો છો કે ઉપરથી સરસ નાસ્તો સીજાઈ ગયો છે. તો થોડુંક તેલ આ રીતે આપણે લગાવી લેવાનું. આપણે જે તવો છે એ તેલથી ગ્રીસ કરેલો હતો, એટલે પછી એકવાર તમે તેલ લો પછી બાકીનો નાસ્તો તમારે બહુ વધારે તેલ એડ કરવાની જરૂર નહીં પડે. હવે આને આપણે પલટાવીને ઉપરની સાઈડમાં પણ સારી રીતે શેકી લેવાનું છે.
તો ઇઝીલી નીકળી જશે અને આને હવે આપણે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ આપણો આ નાસ્તો બન્યો છે. તો બંને સાઈડમાં આપણે એકદમ ક્રિસ્પી કરી લેવાનું છે. તો આ પ્રમાણે આપણો એકદમ પરફેક્ટ નાસ્તો બનીને રેડી છે. તો આ જ પ્રમાણે આપણે બાકીનો નાસ્તો પણ બનાવીને રેડી કરી લઈએ. તો રેડી છે આપણો ખૂબ જ ટેસ્ટી એવો કાચા બટાકાનો નાસ્તો. આ નાસ્તો તમે શેજવાન ચટણી કે પછી ટોમેટો કેચઅપ સાથે કાં તો ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે, તો જરૂરથી ટ્રાય કરજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for.